દાંતીવાડા ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? A Rupen, B Banas, C Saraswati. સાચો જવાબ છે બી બનાસ. જૂના સમયમાં મલમલ માટે કયું શહેર જાણીતું હતું? A Kolkata, B Banaras, C Dhaka. સાચો જવાબ છે સી ઢાકા. દુનિયામાં સૌથી વધારે પશુધન કયા દેશમાં છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા. સાચો જવાબ છે બી ભારત. કેપ્ટન કુકે કયા ખંડની શોધ કરી હતી? A Africa, B America, C Australia. સાચો જવાબ છે સી ઓસ્ટ્રેલિયા. ઉત્તર ધ્રુવ પર પ્રથમ પગ મૂકનાર કોણ હતા? A Robert Peary, B Captain Cook, C John Muller. સાચો જવાબ છે એ રોબર્ટ પિયરી. નચિકેતાના પિતા ઉદ્દાલકે કયો યજ્ઞ કરાવ્યો હતો? એ અશ્વમેઘ, બી વિશ્વજીત, સી રાજસૂય. સાચો જવાબ છે બી વિશ્વજીત. અયનવૃત્તોમાં કોનો સમાવેશ ન થઈ શકે? એ કર્કવૃત, બી મકરવૃત્ત, સી વૃષભવૃત્ત.
સાચો જવાબ છે સી વિષુવવૃત્ત. આર્જેન્ટિના કયા ખંડમાં આવેલો દેશ છે? એ ઉત્તર અમેરિકા, બી દક્ષિણ અમેરિકા, સી યુરોપ.
In audio.
સાચો જવાબ છે બી દક્ષિણ અમેરિકા.
In audio.
America દેશ કઈ સાલમાં સ્વતંત્ર થયો? એ ઈસવીસન 1776, બી ઈસવીસન 1782, સી ઈસવીસન 1792.
In audio.
સાચો જવાબ છે એ ઈસવીસન 1776.
In audio.